આપનું સ્વાગત છે. મને હંમેશા એ જાણવાની ઉત્સુકતા રહી છે કે ભારતના આ પહેલા રાજ્યો ખરેખર કેવા હતા. આપણે રાજાઓ અને સામ્રાજ્યોની વાતો તો સાંભળીએ છીએ, પણ આ બધું શરૂ કેવી રીતે થયું? મતલબ કે એક નાનકડા ગામડામાંથી એક શક્તિશાળી રાજ્ય બનાવવાનો આખો આઈડિયા, એનો બ્લુપ્રિન્ટ શું હતો?
આ ખૂબ જ રસપ્રદ સવાલ છે અને સાચું કહું તો આ કોઈ એક દિવસમાં નથી થયું. એની પાછળ સદીઓની આખી પ્રક્રિયા છે. આજે આપણી પાસે જે સ્ત્રોત છે તે આપણને બરાબર એ જ પ્રક્રિયાની અંદર લઈ જાય છે. જનપદથી મહાજનપદ સુધીની સફર. અને હા, જે શ્રોતાઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે ને, એમના માટે તો આ વિષય આમ સમજો કે સોનાની ખાણ છે.
ઓ, એ કેવી રીતે?
કારણ કે અહીં દરેક નામ, દરેક આંકડો અને દરેક શબ્દમાંથી એક સંભવિત પ્રશ્ન બનેલો છે.
બરાબર. તો આજે આપનો ટાર્ગેટ સ્પષ્ટ છે. આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે ભારતના પ્રથમ રાજ્યોનું નિર્માણ કેવી રીતે થયું અને સાથે સાથે પરીક્ષા માટે જરૂરી દરેક મહત્વપૂર્ણ ડેટાને એવી રીતે સમજીશું કે તે લાંબા સમય સુધી યાદ રહી જાય. તો ચાલો આજના વિષયમાં ઊંડા ઉતરીએ. શરૂઆત ક્યાંથી કરીશું?
શરૂઆત કરીએ પાયાના એકમથી. જનપદ અને મહાજનપદ.
હા, આ બે શબ્દો વારંવાર આવે છે.
જુઓ, જનપદનો શાબ્દિક અર્થ થાય છે જન એટલે કે લોકો અને પદ એટલે કે પગ.
જ્યાં લોકોએ પગ મૂક્યો.
બરાબર. જ્યાં લોકોએ વસવાટ કર્યો તે જગ્યા. આ એક નાનું કબીલાઈ રાજ્ય જેવું હતું. પણ પછી લગભગ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ એક મોટો બદલાવ આવ્યો. લોખંડનો ઉપયોગ વધ્યો.
અને એનાથી ખેતીમાં ક્રાંતિ આવી હશે?
ચોક્કસ. ખેતીમાં ક્રાંતિ આવી, વસ્તી વધી, વેપાર વિકસ્યો. આના કારણે કેટલાક જનપદો વધુ શક્તિશાળી, મોટા અને સમૃદ્ધ બન્યા. આ જ શક્તિશાળી રાજ્યો મહાજનપદ કહેવાયા.
એટલે કે નાના રાજ્યોમાંથી મોટા સામ્રાજ્યો બનવાની શરૂઆત અહીંથી થઈ. પણ આવા કેટલા મહાજનપદો હતા? આ સંખ્યા મહત્વની છે.
અત્યંત મહત્વની. બૌદ્ધ ગ્રંથ અંગુત્તર નિકાય અનુસાર કુલ 16 મહાજનપદ હતા.
16?
હા, 16. આ આંકડો તો પરીક્ષાનો ક્લાસિક એમસીક્યુ પ્રશ્ન છે. આને બરાબર યાદ રાખો.
ઠીક છે, કુલ 16 મહાજનપદ. હવે હું જાણું છું કે સ્ત્રોતોમાં આ 16 રાજ્યો અને તેમની રાજધાનીઓની લાંબી યાદી છે. જો આપણે એક પછી એક નામ વાંચીશું તો શ્રોતાઓ માટે કદાચ થોડું કંટાળાજનક બની શકે. શું આપણે એને કોઈ સહેલી રીતે સમજી શકીએ?
ચોક્કસ. આખી યાદી ઘોખવાને બદલે ચાલો આપણે એ સમયના રાજકીય નકશાને સમજવાનો પ્રયત્ન કરીએ.
આપણે આ 16 રાજ્યોને કેટલાક જૂથોમાં વહેંચી શકીએ.
અચ્છા.
સૌથી પહેલા એ ચાર સુપર પાવર્સ પર ધ્યાન આપીએ જે એકબીજા સાથે સતત સત્તા માટે સંઘર્ષ કરતા હતા. આ ચાર હતા મગધ, કોસલ, વત્સ અને અવંતી.
મગધ, કોસલ, વત્સ અને અવંતી, આ ચાર મુખ્ય ખેલાડીઓ.
હા, આ ચારે ગંગાના ફળદ્રુપ મેદાનોની આસપાસ આવેલા હતા અને તે સમયની રાજનીતિના કેન્દ્રમાં હતા.
તો મગધ, જેની રાજધાની ગિરિવ્રજ અથવા રાજગૃહ હતી, તે આજના દક્ષિણ બિહારમાં. કોસલ, જેની રાજધાની શ્રાવસ્તી, એ ઉત્તર પ્રદેશના અવધ વિસ્તારમાં. વત્સ, રાજધાની કોશાંબી, એટલે આજનું પ્રયાગરાજ. અને અવંતી ઉજ્જૈની, જે માળવાનો પ્રદેશ છે.
બિલકુલ. આ ચાર નામો અને તેમની રાજધાનીઓ સૌથી મહત્વપૂર્ણ છે. હવે બીજા જૂથ પર નજર કરીએ, જે ભૌગોલિક રીતે વિશિષ્ટ હતા અને પરીક્ષામાં ટ્રિક ક્વેશ્ચન તરીકે પૂછાઈ શકે છે.
રસપ્રદ છે.
જેમ કે ગાંધાર, જેની રાજધાની તક્ષશિલા હતી, અને કંબોજ, જેની રાજધાની લાજપુર. આ બંને મહાજનપદો ક્યાં હતા, ખબર છે?
ભારતની બહાર.
એકદમ સાચું. આધુનિક ભારતીય સીમાની બહાર, આજના પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના વિસ્તારમાં.
ઓહ, એટલે કે પ્રશ્ન એવો પૂછાઈ શકે કે નીચેનામાંથી કયું મહાજનપદ ભારતની બહાર આવેલું હતું?
બરાબર. અને એ જ રીતે દક્ષિણ ભારતનું એકમાત્ર મહાજનપદ કયું હતું?
અશ્મક.
હા, અશ્મક, જે ગોદાવરી નદીના કિનારે આવેલું હતું. આ પણ એક વિશિષ્ટ તથ્ય છે. બાકીના મોટાભાગના મહાજનપદો, જેમ કે કાશી, કુરુ, પાંચાલ, શૂરસેન, આ બધા ઉત્તર ભારતમાં જ હતા.
આ રીતે જૂથમાં વહેંચવાથી આખી યાદી ઘણી સરળ લાગે છે. ચાર સુપરપાવર્સ, બે વિદેશી, એક દક્ષિણી અને બાકીના ઉત્તર ભારતના. આનાથી આખો નકશો મગજમાં સ્પષ્ટ થઈ જાય છે. હવે તમે કહ્યું કે આ રાજ્યો વચ્ચે સંઘર્ષ ચાલતો હતો. આ સંઘર્ષનું પરિણામ શું આવ્યું?
પરિણામ એ આવ્યું કે આ ચાર સુપર પાવર્સમાંથી પણ એક, એટલે કે મગધ, એ સૌથી શક્તિશાળી રાજ્ય તરીકે ઉભરી આવ્યું અને તેણે જ ભારતના પ્રથમ સામ્રાજ્યનો પાયો નાખ્યો.
પણ સવાલ એ થાય કે આ 16માંથી મગધ જ કેમ? તેની પાસે એવી કઈ ખાસ વાત હતી જે બીજા પાસે નહોતી?
આ જ તો અહીંનો સૌથી મહત્વનો મુદ્દો છે. સ્ત્રોતો ફક્ત એટલું જ નથી કહેતા કે મગધ શક્તિશાળી બન્યું, પણ તેની પાછળના કારણો પણ સૂચવે છે. પહેલું કારણ હતું એનું ભૌગોલિક સ્થાન. તે ગંગાના અત્યંત ફળદ્રુપ મેદાનોમાં હતું.
એટલે ખેતીની ઉપજ ખૂબ થતી હશે.
આ વિપુલ પ્રમાણમાં. અને બીજું સૌથી મહત્વનું કારણ હતું સંસાધનો. મગધની નજીક આજના ઝારખંડની ખાણો આવેલી હતી, જ્યાંથી તેમને સરળતાથી લોખંડ મળી રહેતું.
લોખંડનો ઉપયોગ એ સમય માટે એક ટેકનોલોજીકલ ક્રાંતિ જેવો હતો, જેણે બધું જ બદલી નાખ્યું.
બિલકુલ. લોખંડના હથિયારોથી તેમની સેના વધુ મજબૂત બની અને લોખંડના હળથી જંગલો સાફ કરીને ખેતી હેઠળ વધુ જમીન લાવી શકાય.
આર્થિક અને લશ્કરી બંને રીતે મગધ બીજા રાજ્યો કરતાં આગળ નીકળી ગયું. અને ત્રીજું કારણ હતું તેમના મહત્વાકાંક્ષી અને કુશળ શાસકો.
હા, મગધ પર શાસન કરનારા વંશોનો ઉલ્લેખ પણ સ્ત્રોતોમાં છે. ચાલો તેના પર વાત કરીએ. સૌથી પહેલો વંશ કયો હતો?
સૌથી પહેલો મહત્વનો વંશ હતો હર્યક વંશ. સ્થાપક હતા બિંબિસાર.
બિંબિસાર.
હા, તેમણે પોતાની રાજધાની રાજગૃહ બનાવી, જે પાંચ ટેકરીઓથી ઘેરાયેલું એક સુરક્ષિત સ્થળ હતું. બિંબિસાર પછી તેમનો પુત્ર અજાતશત્રુ ગાદી પર આવ્યો. અજાતશત્રુ એક આક્રમક શાસક હતો અને તેણે જ પાટલીપુત્ર શહેરનો પાયો નાખ્યો, જે પાછળથી મગધની રાજધાની બન્યું.
હર્યક વંશ પછી નાગવંશ આવ્યો અને ત્યાર પછી નંદવંશ. નંદવંશના સ્થાપક મહાપદ્માનંદને તો ભારતના પ્રથમ સામ્રાજ્ય નિર્માતા માનવામાં આવે છે, નહીં?
હા, કારણ કે મહાપદ્માનંદે મગધના સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો હતો. પણ આ વંશનો છેલ્લો શાસક ધનનંદ એ ખૂબ જ અત્યાચારી અને અપ્રિય હતો.
ઓ, આ એ જ ધનનંદ છે જેમના સમયમાં સિકંદરે ભારત પર આક્રમણ કર્યું હતું.
બરાબર. આ તથ્ય પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે કે સિકંદરના આક્રમણ સમયે મગધ પર કોનું શાસન હતું.
તો આ હતી રાજાશાહી વ્યવસ્થાની વાત, જ્યાં રાજા સર્વોપરી હતો. પણ સ્ત્રોતોમાં એક બીજી પણ શાસન વ્યવસ્થાનો ઉલ્લેખ છે, ગણરાજ્ય. આ શબ્દ જ આજના લોકતંત્રની યાદ અપાવે છે.
અને તે ખોટું પણ નથી. ગણ એટલે સમૂહ અને રાજ્ય એટલે શાસન. સમૂહ દ્વારા ચાલતું શાસન.
એટલે કોઈ એક રાજા નહીં?
બરાબર. સત્તા કોઈ એક વ્યક્તિના હાથમાં કેન્દ્રિત નહોતી, પણ લોકોના પ્રતિનિધિઓ દ્વારા શાસન ચાલતું. રાજ્યનો વડો વંશ પરંપરાગત રીતે નહીં, પણ
ચૂંટણી દ્વારા પસંદ થતો. પણ એ સમયમાં ચૂંટણી કેવી રીતે થતી હશે? શું દરેક નાગરિક મત આપતો હતો?
ના, એ આજની જેમ સાર્વત્રિક મતાધિકારવાળી વ્યવસ્થા નહોતી. મોટે ભાગે જે તે કુળના ક્ષત્રિય વડાઓ જ મતદાન પ્રક્રિયામાં ભાગ લઈ શકતા. પણ મહત્વની વાત એ છે કે શાસક જન્મના આધારે નહીં, પણ પસંદગીના આધારે બનતો હતો.
અને નિર્ણયો કેવી રીતે લેવાતા?
રાજ્યના તમામ મહત્વપૂર્ણ નિર્ણયો એક સભામાં લેવાતા, જ્યાં બધા સભ્યો ભેગા મળીને ચર્ચા કરતા. સ્ત્રોતોમાં આ સભાસ્થળ માટે એક ખાસ શબ્દ વપરાયો છે, સંથાગાર.
સંથાગાર એટલે કે એ સમયની પાર્લમેન્ટ જેવી જગ્યા. આ શબ્દ પરીક્ષા માટે યાદ રાખવો જરૂરી છે. આનું કોઈ ઉત્તમ ઉદાહરણ છે?
શ્રેષ્ઠ ઉદાહરણ છે વૈશાલીનું વજ્જી રાજ્ય. તે કોઈ એક કુળનું રાજ્ય નહોતું, પણ લિચ્છવી, વજ્જી, જ્ઞાતૃક, વિદેહ, શાક્ય જેવા 8-9 જેટલા અલગ અલગ કુળોનું બનેલું એક સંઘ રાજ્ય હતું.
ઓ, એટલે જ એને વજ્જી સંઘ કહેવામાં આવતું?
હા, દરેક કુળના પોતાના પ્રતિનિધિ હતા અને તે બધા ભેગા મળીને સંઘનું શાસન ચલાવતા. એ સમય માટે આ એક અત્યંત વિકસિત રાજકીય પ્રણાલી હતી.
તો એક તરફ મગધ જેવી કેન્દ્રીકૃત રાજાશાહી અને બીજી તરફ વજ્જી જેવી વિકેન્દ્રિત ગણ રાજ્ય વ્યવસ્થા.
હવે રાજનીતિથી આગળ વધીને એ સમયના સામાન્ય માણસના જીવન પર નજર કરીએ. એમનું જીવન કેવું હતું?
આ રાજ્યોનો પાયો ગામડાઓ અને ખેતી હતા. પુરાતત્વશાસ્ત્રીઓને આ સમયગાળાના ઘણા સ્થળોએથી ખાસ પ્રકારના માટીના વાસણો મળ્યા છે, જે ચિત્રિત ઘૂસર પાત્ર તરીકે ઓળખાય છે.
ચિત્રિત ઘૂસરપાત્ર, પેઇન્ટેડ ગ્રેવેર. આ નામ થોડું ટેકનિકલ છે. આનું મહત્વ શું છે?
મહત્વ એ છે કે આ વાસણો એક ટ્રેડમાર્ક જેવા હતા. ભૂખરા રંગના આ વાસણો પર સુંદર ભૌમિતિક આકૃતિઓ અને ચિત્રો દોરેલા હોય છે. જ્યાં જ્યાં આ વાસણો મળે ત્યાં આપણે કહી શકીએ કે આ વિસ્તાર મહાજનપદ સંસ્કૃતિનો ભાગ હતો. એ આપણને તે સમયના લોકોની કલા અને જીવનશૈલી વિશે જણાવે છે. લોકો સાદા ઘરોમાં રહેતા, પશુપાલન કરતા અને ખેતીમાં ઘઉં, ચોખા, જવ, શેરડી જેવા પાકો ઉગાડતા.
અને આપણે પહેલાં જ વાત કરી કે લોખંડના ઓજારોથી ખેતીમાં સુધારો થયો. આનાથી રાજ્યની સમૃદ્ધિ વધી હશે.
ચોક્કસ. વધારાનું ઉત્પાદન એટલે વધારાની આવક. પણ સમૃદ્ધિની સાથે સુરક્ષાની ચિંતા પણ વધી.
ખરું.
આથી રાજ્યો પોતાની રાજધાનીની આસપાસ મજબૂત કિલ્લાઓ બાંધવા લાગ્યા. પ્રયાગરાજમાંથી મળેલી એક ઈંટોની દિવાલનો ઉલ્લેખ છે, જે આશરે 2500 વર્ષ જૂની હોવાનું મનાય છે.
આટલા મોટા રાજ્યો, સેના અને કિલ્લાઓ, પણ આ બધા માટે પૈસા ક્યાંથી આવતા? આ જ પ્રશ્ન આપણને તે સમયની કર પ્રણાલી તરફ લઈ જાય છે.
બરાબર. કોઈપણ રાજ્યને ચલાવવા માટે એક સુવ્યવસ્થિત કર પ્રણાલીની જરૂર પડે છે અને આ કર પ્રણાલીના આંકડા અને શબ્દો પરીક્ષા માટે અત્યંત મહત્વના છે.
તો ચાલો તેને વિગતવાર સમજીએ. સૌથી મોટો વર્ગ ખેડૂતોનો હતો. એમની પાસેથી કર કેવી રીતે લેવાતો?
ખેડૂતો પાસેથી તેમની કુલ ઉપજનો છઠ્ઠો ભાગ, એટલે કે 1/6, કર તરીકે લેવામાં આવતો.
છઠ્ઠો ભાગ?
હા, અને આ કર માટે એક ખાસ શબ્દ હતો ભાગ, કારણ કે તે ઉપજનો એક ભાગ હતો.
અચ્છા, ભાગ. આ શબ્દ અને 16નો આંકડો બંને યાદ રાખવા જેવા છે. કારીગરોનું શું, જેમ કે લુહાર, સુથાર કે વણકર?
કારીગરો પાસેથી પૈસા ન લેવાતા. તેમને મહિનામાં એક દિવસ રાજ્ય માટે મફત કામ કરવું પડતું. આ શ્રમના રૂપમાં લેવાતો કર હતો. એ જ રીતે પશુપાલકો કર સ્વરૂપે રાજ્યને પશુઓ આપતા અને વેપારીઓ તેમના સામાનના ખરીદ વેચાણ પર કર ચૂકવતા.
એટલે કે ટેક્સમાંથી બચવું ત્યારે પણ એટલું જ મુશ્કેલ હતું જેટલું આજે છે. આર્થિક વ્યવહારો માટે શું વપરાતું હતું? સિક્કા હતા?
હા, આ સમયગાળામાં સિક્કાઓનો ઉપયોગ શરૂ થઈ ગયો હતો. પંચમાર્ક સિક્કા ચલણમાં હતા.
આ સિક્કાઓ પર કોઈ રાજાનું નામ કે તારીખ નહોતી, પણ ધાતુના ટુકડા પર અલગ અલગ ચિહ્નો જેવા કે માછલી, વૃક્ષ, હાથી એવા નિશાન ઠોકવામાં આવતા.
તો આજે આપણે ઘણા બધા મહત્વના શબ્દો અને આંકડાઓ જોયા. 16 મહાજનપદ, મગધના વંશો, સંથાગાર, ચિત્રિત ઘૂસર પાત્ર, કર માટે ભાગ અને તેનો દર 16 અને પંચમાર્ક સિક્કા. આ બધા કીવર્ડ્સ છે જે શ્રોતાઓએ નોંધમાં જોઈએ, ખરું ને?
ચોક્કસ. આ શબ્દાવલી પર પકડ હોવી ખૂબ જ જરૂરી છે. આખા પ્રકરણનો સાર આ ગણ્યા ગાંઠ્યા શબ્દોમાં સમાયેલો છે.
તો આજે આપણે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાના બ્લુપ્રિન્ટને સમજવાનો પ્રયત્ન કર્યો. આપણે જોયું કે કેવી રીતે ભૌગોલિક અને તકનીકી પરિબળોએ મગધ જેવા શક્તિશાળી રાજ્યોને જન્મ આપ્યો અને કેવી રીતે વજ્જી સંઘ જેવા ગણરાજ્યોએ શાસનનો એક વૈકલ્પિક માર્ગ બતાવ્યો.
અને આ બધી માહિતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. દરેક નામ, સ્થળ, વંશ અને ખાસ કરીને કર પ્રણાલીના આંકડાઓનું પુનરાવર્તન કરવું ખૂબ જ જરૂરી છે.
આજના વિશ્લેષણને અંતે ચાલો શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ.
જરૂર. સ્રોતોમાં એક નાનો પણ ખૂબ જ ગહન ઉલ્લેખ છે. એ સમયના બે મહાન વિચારકો, મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ. તે બંનેનો જન્મ કોઈ શક્તિશાળી રાજાશાહીમાં નહીં, પણ ગણરાજ્યોમાં થયો હતો.
આ માત્ર એક સંયોગ તો ન જ હોઈ શકે.
બરાબર. આ એક વિચાર પ્રેરિત કરે છે. શું એવું બની શકે કે ગણરાજ્યોમાં જે ચર્ચા, સંવાદ અને વ્યક્તિગત સ્વતંત્રતાનું વાતાવરણ હતું, તેણે જ આવા ક્રાંતિકારી વિચારોના ઉદય માટે અનુકૂળ ભૂમિકા ભજવી હોય? આ પ્રશ્ન આપણને ઇતિહાસને માત્ર તથ્યો અને આંકડાઓના સંગ્રહ તરીકે નહીં, પણ વિચારોના ઉદ્ભવ સ્થાન તરીકે જોવાની પ્રેરણા આપે છે.